નમસ્કાર મિત્રો, જય માતાજી. આજ સવારથી જ દિવેલોમાં ખાતર નાખવાનું ચાલુ કરી હતું અને સવારનું ખાતર ડીપી અને યુરિયા નાખી દીધું અને ટ્રેક્ટરથી પાડું ચડાવી દીધું. જુઓ, ટ્રેક્ટરથી પાડું ચડાવી દીધું છે, બરાબર. અને સાથે ને સાથે જ પાણી આપણે ચાલુ કરી દીધું છે. તો તમારે પણ ખેતરમાં દિવેલા વાયા છે, લણી લીધા કે બાકી છે કે પછી જે દિવેલા લાગે જ છે? તો મારા ખેતરમાં તો લેટ છીએ દિવેલામાં, બરાબર. પાણી ચાલુ છે. આજુબાજુ બધા ખેતરોમાં દિવેલા જ છે. જોઈ લો, બાજુના ખેતરમાં, સામે સાઈડમાં ખેતરમાં સામે બધા દિવેલા જ છે. આ સાઈડ નદી આવી ગઈ, આવી સાઈડ પણ નદી આવી ગઈ છે. એટલે રાત્રે બહુ જનાવર આવે છે મોટા મોટા. રાત્રે પાણી ના વળાય. દિવસનું લાઇટ થઈ ગયું છે તે સારું છે. રાત્રે બહુ જનાવર આવે છે ખેતરમાં, જંગલ વિસ્તાર ખરો. એ દિવસે તો ચાલે. તો તમારા ખેતરમાં દિવેલા વાયા છે, કોમેન્ટ કરજો. જય માતાજી.